નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના સુવાગામ પાસેથી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે ચાલક ઝડપાયો, એક ફરાર. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા ખાતેના સુવાગામ પાસે દહેજ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે ચાલકને ઝડપી પાડ્યો. રૂપિયા 3.48 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો આપનાર અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો. ગઈકાલે સાંજે દારૂનો જથ્થો ભરેલી ઇકો કાર ગલેન્ડા ગામ તરફથી સુવા ચોકડી તરફ પસાર થઈ રહી હોવાની બાતમી દહેજ પોલીસની ટીમને મળતા સુવા ચોકડી પાસે વોચ ગોઠવી બાતમી મુજબની કાર પસાર થતાં તેને ઝડપી પાડી હતી. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં કાર ચાલક દિગ્વિજયસિંહ સરદારસિંહ બઘેલ, રહે ઝોલવા ગામ, વાગરા, ભરૂચ, મૂળ રહે મધ્યપ્રદેશ હોવાનું જાણવા મળ્યું હતું. કારની તલાશી લેતા વચ્ચેની બેઠક ઉપરથી દારૂનો જથ્થો ભરેલી ચાર થેલીઓ મળી આવી હતી. આરોપીઓ આ દારૂનો જથ્થો અંકલેશ્વરના ભૂતરખાના ખાતે રહેતા આકાશ વસાવા પાસેથી વેચાણ કરવા માટે લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા 46,600ની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની 233 બોટલ, કાચની રૂપિયા 1800ની કિંમતની નવ બોટલ તથા કાર મળી કુલ રૂપિયા 3,48,800નો મુદ્દા 400નો મુદ્દામાલ કબજે કરી આરોપીની પ્રોહિબિશનમાં ગુનામાં અટકાયત કરી દારૂનો જથ્થો આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો.